નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના લાલબાગ જૈન સંઘ ખાતે મહુડીના બુદ્ધિસાગર સુરી મહારાજની પુસ્તકનું વિમોચન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના હસ્તે કરાયો હતો. શાસન પ્રભાવક આચાર્ય ભગવંતોમાં બુદ્ધિસાગર મહારાજનું ખૂબ જ મોટું સ્થાન છે, તેમ આજે લાલબાગ જૈન સંઘમાં વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે ઉપસ્થિત માનવ મેદનીને વ્યાખ્યાન આપતા ફરમાવ્યું હતું અને તેઓ ક્રાંતિકારી સંત હતા. વડોદરાના પનોતા પુત્ર વલ્લભસુરી મહારાજ અને બુદ્ધિસાગર મહારાજ વચ્ચે ઘણો પત્ર વ્યવહાર થતો હતો અને લાલા લજપત રાય સાથેનો બુદ્ધિસાગર સુરી મહારાજના સંવાદ વિશે પણ ખૂબ સરસ માહિતી આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે આપી હતી. દરમિયાનમાં લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી પ્રકાશભાઈ શાહે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના અંગ્રેજી વિભાગના વડા પ્રોફેસર કાશ્મીરા મહેતા, કે જેમણે ભરતભાઈ શાહ લિખિત આચાર્ય બુદ્ધિસાગર મહારાજની પુસ્તિકાનું અંગ્રેજી અનુવાદન કર્યું હતું, તેમનું સંઘ વતી સ્વાગત કર્યું હતું. આ તબક્કે લેખક ભરતભાઈ શાહ તથા વડોદરા યુનિવર્સિટીમાંથી કચ્છ યુનિવર્સિટીના જૈન રિસર્ચ સ્ટડી સેન્ટરના પ્રતિનિધિ એવા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ અને ડોક્ટર શ્વેતાબેન જેજુરકરનું પણ સ્વાગત કર્યું હતું. આજના પુસ્તક વિમોચન પ્રસંગે ભુજ કચ્છ યુનિવર્સિટીમાંથી પધારેલા ડોક્ટર પંકજ ઠાકરે ગુરુદેવના સમ્યક જ્ઞાન વિષય પર વ્યાખ્યાન ચાલે છે, તેમાં ક્રાંતિ ગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીને પણ ઓનલાઈન જોડવામાં આવે તેવી વિનંતી કરી હતી, જેનો ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે હકારાત્મક જવાબ આપ્યો હતો. આજના વિમોચનના કાર્યક્રમમાં લેખક ભરતભાઈ શાહ તથા પ્રોફેસર કાશ્મીરા મહેતાએ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું એમ સંઘના ટ્રસ્ટી વરિષ્ઠ શાહે જણાવ્યું હતું. વધુમાં સંઘના ટ્રસ્ટી જગદીશભાઈ શાહે જણાવ્યું હતું કે આજે કારેલીબાગ જૈન સંઘમાંથી મોક્ષ દંડ તપનાર તપસ્વીઓ નિમિષાબેન મનીષભાઈ ગાલા તથા ઉષ્માબેન દિલીપભાઈ પરેખે ગુરુદેવ સમક્ષ મોક્ષદંડની વિધિ વિધાન કર્યું હતું. આજે કાર્યક્રમમાં નિઝામપુરાથી અંકુર દોશી તથા કારેલબાગ સંઘમાંથી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આ પુસ્તક શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ વિશેના જીવન ચરિત્રનું છે, જેમણે પોતાના જીવનમાં એકસો ઓગણચાલીસ પુસ્તકો લખ્યા અને મહુડી તીર્થની જેમણે સ્થાપના કરી અને મહુડી તીર્થના ઘણા બધા રહસ્યો આ પુસ્તકમાં ઓથેન્ટિક રીતે સમાવાયા છે. ગુજરાતીમાં આ પુસ્તક ભરતભાઈ શાહે લખ્યું છે અને એનો અનુવાદ મેં અંગ્રેજીમાં કર્યો છે.
અદ્ભુત સંયોગ છે કે જે તપાગચ્છાધિપતિ આચાર્ય મનોહર કીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબ, કે જેમના આશીર્વાદથી અમારું Advance Research Centre for Jain Studies શરૂ થયું, એમના જ આદ્ય સ્થાપક એવું આજે મહુડી ટ્રસ્ટ છે કે ત્યાંના પરમ પૂજ્ય બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજા સાહેબના જીવન ચરિત્ર અને અનેક પ્રકારની અપ્રકાશિત એવી વાતો કે જે ભરતભાઈ શાહે પોતાના ગુજરાતી પુસ્તકની અંદર સમાવેશ કરી અને લોકભોગ્ય બનાવેલી હતી, એને વિશ્વને પ્રાપ્ત કરાવવા માટે થઈને અમને નિમિત્ત બનાવવામાં આવ્યા. પ્રોફેસર ડોક્ટર કાશ્મીરાબેન મહેતાએ પૂરા ભાવ સાથે, તાદાત્મ્યથી અને એક સુખાનુભૂતિપૂર્વક એ વિષયમાં ઓતપ્રોત થઈને અનુવાદ કર્યો. તો આ એ સેન્ટરનું પ્રથમ પુસ્તક બન્યું, એનો એક નિમિત્ત બનવાનો આનંદ અને સાથે એક ભગવદીય અનુભવને અનુભવવાનો આજે લાવો મળ્યો છે, એના માટે થઈ અને મહારાજ સાહેબના અને સૌ જે વિશ્વના જીન સંપ્રદાય સાથે જોડાયેલા છે એ સૌ ભક્તજનોના અમે ઋણી છીએ.
બોલો જેના શાસન.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.